ચૂંટણીમાં હિન્દુત્વના નામે મત માંગનાર અને લોકસભાની ચૂંટણી પહેલા અયોધ્યામાં ભગવાન શ્રીરામનું મંદિર બનાવી તેને મુદ્દો બનાવનાર ભારતીય જનતા પાર્ટીની gujarat સરકાર દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં મંદિરો તોડી પાડવા માટે નોટિસો આપવામાં આવી છે. અચાનક આ નોટિસો મળતા હિન્દુ સમાજમાં ભારે રોષ અને આક્રોશ છે અને ત્યારે જ ભાવનગર શહેરના ત્રણસો ત્યાસી જેટલા દેવી દેવતાના મંદિરને તોડી પડવાની કોર્પોરેશન દ્વારા નોટિસો આપવામાં આવતા ત્યારે આ નિર્ણય સામે ભાવનગરની જનતામાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ભાજપ સરકારના નિર્ણય વિરુદ્ધ માત્ર જનતા નહીં, હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભાવનગરની રસ્તા ઉપર ધર્મ રેલીનું આયોજન કરી સરકાર સામે પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યમાં અત્યારે મંદિર, મસ્જિદ કે ગુરુદ્વારા જે પણ પેશકદમીઓ છે સરકારની દ્રષ્ટિએ તેને તોડવા માટે સ્થાનિક કોર્પોરેશન સતત ડિમોલેશન કરી રહ્યું છે. અમદાવાદ, સુરત, વડોદરા, જામનગર, જુનાગઢ, ભાવનગર, વેરાવળ, ગીર સોમનાથ, દ્વારકા સહિતના તમામ વિસ્તારોમાં સ્થાનિક તંત્ર અને પોલીસને સાથે રાખી જે પેશકદમીઓ છે તેને દૂર કરવામાં આવી રહી છે. આવી જ રીતના ભાવનગર મહાનગરપાલિકાએ ભાવનગરમાં ત્રણસો ને ત્યાસી જે મંદિરો છે નાના મોટા દેવી દેવતાઓના તેને નોટિસ પાઠવી તાત્કાલિક અસરથી આ મંદિરનું બાંધકામ હટાવવા માટેની સૂચના આપી છે. અને આ જ નિર્ણય વિરુદ્ધ ભાવનગરની હિન્દુ જનતાઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને આ જ હિન્દુ જનતાઓની સાથે આવી છે હવે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ અને national joint secretary Raju Solanki અને તેની સાથે ખાસ કરીને કહી દઈએ કે અનેક કાર્યકરોએ ભાવનગરની ભાવનગરના રસ્તા ઉપર ધર્મ રેલી કાઢી અને સરકાર અને કોર્પોરેશન વિરુદ્ધ પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો. આ રેલીમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી અને સરકાર વિરુદ્ધ નારેબાજી કરી. આ રેલીને જ્યારે પોલીસે અટકાવવાનો પ્રયત્ન કર્યો તો આમ આદમી પાર્ટીના કાર્યકરો, ધર્મપ્રેમી જનતા અને પોલીસ વચ્ચે રકઝક થઈ અને આખરે પોલીસે અનેક કાર્યકરોની અટકાયત કરી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો કે ભારતીય જનતા પાર્ટી અયોધ્યામાં હારી ગઈ, ભારતીય જનતા પાર્ટી બદ્રીનાથમાં હારી ગઈ એટલે હારનો બદલો તે હિન્દુ પ્રેમી જનતાઓ સાથે લઈ રહી છે. ઈસુદાન ગઢવીએ કહ્યું કે દરેક દેવી દેવતા હિન્દુ સમાજના દેવ આરાધ્ય દેવ છે અને મંદિર તોડવાની કોઈ પણ પ્રવૃત્તિને આમ આદમી પાર્ટી કે તેનો કાર્યકર સહન નહીં કરે. જરૂર પડે અમે સરકાર સામે આંદોલન કરીશું, અમે હિન્દુ સમાજને જાગૃત કરીશું.
માત્ર ભાવનગર નહીં, આપને જણાવી દઈએ કે અમદાવાદ સહિત તમામ મોટા મહાનગરોમાં પણ રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા જે પણ મંદિર, મસ્જિદો કે જે પણ ધાર્મિક સ્થાનો છે તેને તોડવા માટે નોટિસો આપવામાં આવી રહી છે અને અનેક જગ્યાએ તો ડિમોલેશન પણ કરી દેવામાં આવ્યું છે. પણ ભાવનગરમાં એક સાથે ત્રણસો પચાસથી ઉપર મંદિરોને નોટિસ મળતા હડકંપ મચી ગયો. તમામ હિન્દુ સમાજના લોકો, આગેવાનો, અગ્રણીઓ, હિન્દુ સમાજની સંસ્થાઓએ ભેગા થઈ અને સરકારના નિર્ણય સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને આ આક્રોશને વ્યક્ત કરવા, રજૂઆત કરવા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પ્રદેશના આગેવાનો જ્યારે રસ્તા ઉપર ઉતર્યા ધર્મના ઝંડા સાથે, ત્યારે આ જ રાજ્ય સરકારની સ્થાનિક પોલીસે તેમને રોકવાની કોશિશ કરી. સ્થાનિક પોલીસે જ્યારે આ રેલીને રોકવાની કોશિશ કરી તો રેલી રોકાય એમ નહોતી. આખરે જે પણ લોકો સામેલ હતા રેલીમાં તેની અટકાયત કરવામાં આવી. આપને જણાવી દઈએ કે આ મુદ્દાને લઈ ગુજરાતભરમાં આક્રોશ છે. અનેક જે હિન્દુ ભગીની સંસ્થા છે તેમણે સરકારને પોતાના નિર્ણય પર ફેર વિચાર કરવા માટેની અપીલ કરી છે. તો બીજી બાજુ મુખ્ય વિપક્ષનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીમાં અયોધ્યામાં હારી ગઈ, ધર્મના નામે રાજનીતિ કરવાનો પ્રયાસ કર્યો તે સફળ ન થયો અને હિન્દુ જનતા જ્યારે જાગૃત થઈ ગઈ ત્યારે હવે તેનો બદલો લેવા તે ગુજરાતમાં હિન્દુ દેવી દેવતાઓના મંદિરો તોડવા જઈ રહી છે. આરોપ તે પણ લાગી રહ્યો છે કે હિન્દુત્વના નામે વર્ષોથી રાજનીતિ કરતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાં મોઢે હિન્દુ દેવી દેવતાઓના મંદિર તોડવા માટે હા ભરે છે. મતલબ સાફ છે કે આવનારા સમયમાં આ મુદ્દો રાજ્યની રાજનીતિને ગરમાવી શકે છે, આ મુદ્દો રાજ્યના સમાજને સ્પર્શી શકે છે. પણ સવાલ તે જ છે કે હિન્દુ દેવી દેવતાઓના માત્ર મંદિર નહીં, તમામ ધર્મના જે ધાર્મિક સ્થાનો છે, સરકારનું કહેવું છે કે જે પેશકદમી છે, સરકારી જગ્યા ઉપર જેમણે દબાણો કરી લીધા છે, જેમણે મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભો કરી લીધા છે, ધર્મના નામે જ્યાં ધંધા ચાલી રહ્યા છે તેને દૂર કરવામાં આવશે. પણ તમામ લોકોનું એટલે કે રાજ્યની હિન્દુ જનતાનું કહેવું છે કે વર્ષોથી આ મંદિરો છે, અમારી શ્રદ્ધા, અમારી આસ્થા જોડાયેલ છે, તમે આસ્થા ઉપર ચોટ પહોંચાડવાની કોશિશ ના કરો, આના પરિણામ ગંભીર આવશે.
ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી શું ભાજપ હારી, અયોધ્યાવાસીઓને પણ ગાળો ભાંડવા માંડી અને હિન્દુ ત્યાંના લોકોએ જે મત નથી આપ્યા એમને પણ ગાળો માંડી. અને હવે નવું ગતકડું ભાજપ લાવી રહ્યું છે કે ગુજરાતના હજારો મંદિરો જે ન માત્ર હિન્દુનો પણ તમામ વર્ગના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, એ તમામ મંદિરો તોડવાનો એક કારસો રચ્યો છે ભાજપ.
તમને અત્યાર સુધી હિન્દુ મત આપતા હતા એટલે તમે બધું ચલાવતા હતા, હવે હિન્દુ મત નથી આપ્યા, હિન્દુ જાગ્યા છે ત્યારે તમે મંદિર તોડવાના એક કારસા રચ્યા છે. કોર્ટના આદેશના પગલાં તમે વાત કરો છો, તમે એમ કહો છો ગેરકાયદેસર મંદિરો છે, તો ગેરકાયદેસર તો કેટલાય બિલ્ડિંગો છે. તમે ઇમ્પેક્ટ ફીના નામે લાખો બિલ્ડિંગો ગુજરાતમાં કાયદેસર કરી છે. કેટલાય નેતાઓના બંગલાઓ પણ ગેરકાયદેસર છે, એ તમને નડતા નથી. પણ ભગવાન શિવનું મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર હોય, ગોવર્ધનનાથજીની હવેલી હોય, આ બધું તમને નડી રહ્યું છે. એટલે તમે મંદિરો તોડવાની એક પણ હિલચાલ જો ગુજરાતમાં ભાજપ સરકારે કરી છે તો આમ આદમી પાર્ટી ચૂપ નહીં બેસે. આમ આદમી પાર્ટી આગામી સમયમાં, કારણ કે મંદિરો છે એ અમારા આસ્થાનું કેન્દ્ર છે, એને માની લો કે ઇલીગલ છે તો તમે ગેરકાયદેસર કરો ને, જેમ ઇમ્પેક્ટ ફીના નામે કરો છો એવી રીતે. એટલે આમ આદમી પાર્ટી ચલાવી નહીં લે, સાંખી નહીં લે. ભાજપ સરકાર કાન ખોલીને સાંભળી લે કે મંદિરો ઉપર જો બુલડોઝર ચલાવવાની કોશિશ કરી તો આમ આદમી પાર્ટી સાંખી નહીં લે. આગામી સમયમાં રસ્તા ઉપર આવીને વિરોધ કરશે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે એ વિધાનસભામાં પણ અવાજ ઉઠાવશે અને જરૂર પડે કૂચ કરવી પડશે તો કૂચ પણ કરશે, પરંતુ મંદિરો ઉપર આ ભાજપનો એક પણ બુલડોઝર ચાલ્યું તો સાંખી નહીં લેવાય. અત્યાર સુધી હિન્દુઓ મત આપતા હતા એટલે સારા લાગતા હતા, અને હવે તમને હજારો મંદિરો ગેરકાયદેસર લાગવા માંડ્યા માત્ર ત્રણ ચાર મહિનામાં. એ અત્યારે જે હિલચાલ ચાલી રહી છે કે કોર્ટના આડ પાછળ કે ભાઈ આ આ મંદિરો તોડી અને ધ્વંસ કરી દ્યો, તો તમે ઇમ્પેક્ટ ફી જો બિલ્ડિંગોમાં ઇમ્પેક્ટ ફી લાવીને કાયદેસર કરી શકતા હો તો મંદિરો અમારા કરો. એટલે આ બધી વસ્તુઓ ઉપર ભાજપને એક જ વસ્તુ કહેવાની કે જો મંદિરો ઉપર ભાજપે કોઈ પણ હિલચાલ કરી, તોડવાની કોશિશ કરી રાજ્યભરમાં, તો આમ આદમી પાર્ટી સાંખી નહીં લે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.